ગુજરાતની મોટામાં મોટી ઇલેક્ટ્રોનિક ઘોડિયા બનાવવાની જો કોઈ કંપની હોય તો એ છે ઝુમાર્ટ. અહીંયા અલગ અલગ પ્રકારના ઘોડિયા બનાવવામાં આવે છે અને દેશ વિદેશમાં હોલસેલ ભાવમાં રિટેલ મોકલી આપે છે આવડા લોકો. તમે પણ ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. તમારે ત્યાં નાના બાળકનો જન્મ થયો હોય તો ભાઈ, એક જ ચિંતા હોય બધાને કે રાત્રે ઉજાગરા કરવા પડશે, બાળક ન સુવે ત્યાં સુધી આપણે નહીં સુવાનું. પણ હવે ચિંતા નહીં કરવાની, તમારે આંખો બંધ કરીને સૂઈ જવાનું અને બાળકને હિંચકો હિંચતો જ રહેશે, હિંચતો જ રહેશે. એવા મસ્ત મજાના ગેરંટી વોરંટી છ મહિનાની આપે છે, માર્કેટ કરતાં સાવ સસ્તા ભાવમાં આપે છે. જૂના ઘોડિયા તમારી પાસે હોય તો તમારે નવા લેવાની જરૂર નથી, ખાલી કીટ મગાવો. કીટથી તમે તમારી જાતે જ જૂના ઘોડિયાને ઇલેક્ટ્રોનિક ઘોડિયું નવું બનાવી શકો છો અને એક સાથે એડેપ્ટર આપે છે, એના થકી તમે સ્પીડ ધીમી કરી શકો, વધારી શકો અને મોબાઈલ ચાર્જ કરતી વખતે જેટલો પાવર વપરાય છે એટલો જ આ ઇલેક્ટ્રોનિક ઘોડિયાની મોટર વાપરે છે, એટલે તમારે શોર્ટ સર્કિટની સંભાવના ક્યારેય રહેતી નથી. અને એક બાળક નહીં, બે બાળક હશે તો એક જ સાથે ઝૂલી શકશે એટલા મજબૂત મસ્ત મજાના વીસ કિલોની કેપેસિટી ધરાવતા ઇલેક્ટ્રોનિક ઘોડિયા બનાવવામાં આવે છે. અને આના સિવાય તો અહીંયા અલગ અલગ પ્રકારના બાળકો માટે ઇલેક્ટ્રોનિક કાર, પ્લેન આવા રમકડા પણ બનાવવામાં આવે છે, અલગ અલગ ઝૂલા બનાવવામાં આવે છે. તો ભાઈ, તમે પણ ઘરે બેઠા આ બધી વસ્તુ મગાવી શકો છો અને ગુજરાતમાં જેટલા નથી વેચાતા એટલા તો યુએસ, કેનેડા, લંડન, આફ્રિકા પર વેચાય છે. તો વધારે માહિતી માટે ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એની ટાઈમ તમે કોલ કરો.